અ, સૌને વંદન. આજ રોજ ઉમિયા મંદિરના પ્રાંગણમાં એક સુંદર કાર્યક્રમનું આયોજન થયું. એ કાર્યક્રમ હેલ્થ અવેરનેસ કેમ્પ. અત્યારે હેલ્થ એ પહેલી પ્રાયોરિટી છે. હેલ્થ સારી તો આખો સમાજ સારો અને સમાજ સારો તો ભારત સારું અને ભારતનું નાગરિકત્વ સારું. માટે અહીં ઉમિયા મંદિરના પ્રાંગણમાં હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સર્વાઇકલ રસી કેન્સર રોગથી મુક્ત કરવા માટેનું આ એક અભિયાન છે. અરવલ્લીમાં અમે આ ત્રીજો કેમ્પ કર્યો છે અને આ ત્રીજા કેમ્પમાં આજ રોજ ત્રણસો બહેનોએ સર્વાઇકલ રસીની અ, લાભ લીધો છે અને ડૉક્ટર મુંજલ પંડ્યા દ્વારા આજે આ રસીકરણ થયું છે અને અમારી ઉમિયા મહિલા મંડળની ટીમ અહીં અ, સહયોગ આપ્યો છે, સેવા આપી છે. એટલે અત્રે હું તમામ અ, જે કંઈ સહયોગી અ, સંસ્થાઓ છે એમનો પણ હું અત્રે આભાર વ્યક્ત કરું છું. આ ઘણી બધી સંસ્થાઓ સાથે મળીને એક સુંદર એક આયોજન થયું છે. મ, અમારો મુખ્ય એમ છે અરવલ્લીને કેન્સર મુક્ત કરવાનો છે અને આગામી દિવસોમાં જ્યારે પણ થશે આનાથી પણ વધારે બહેનો જોડાશે એવા અમને મેસેજ મળ્યા છે અને અમે અરવલ્લીને કેન્સર મુક્ત કરીશું. ધન્યવાદ.